તો આ તરફ અમદાવાદના નવરંગપુરા ખાતેથી ઝડપાયું કોલ સેન્ટર અને સાકાર-9ના 12મા માળે ચાલતું હતું આ કોલ સેન્ટર. ત્યારે મુનરાઈઝ રેમેડી કેર નામની કંપનીમાં આ કોલ સેન્ટર ચાલતું હતું અને અભિષેક પાઠક યુવાનોને નોકરીમાં રાખી અમેરિકામાં કોલ કરાવતો હતો. વિદેશમાં રહેતા લોકોને ફોન કરી અને છેતરપિંડી કરવામાં આવતી હતી. ત્યારે આ તરફ આયુર્વેદિક દવાના નામ પર છેતરપિંડી કરતા હતા. $600માં પેકેજ આપી અને છેતરપિંડી આચરવામાં આવતી હતી. ત્યારે હલકી ગુણવત્તાની દવા મોકલી એનઆઈઆરને છેતરવામાં આવતા. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મિહિર ફોન લાઈન પર જોડાયા છે. મિહિર, જે રીતે આ નવરંગપુરાથી વધુ એક કોલ સેન્ટર ઝડપી લેવામાં આવ્યું છે, કયા પ્રકારની પ્રવૃત્તિ ત્યાં આગળ ચાલતી હતી અને કેવી રીતે બાતમી મળી હતી?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે હાલમાં જે સમગ્ર મામલો સામે આવ્યો છે, નવરંગપુરા પોલીસ સ્ટેશનની કામગીરી સામે ઘણા બધા સવાલો અત્યારે એ માટે ઊભા થાય છે, કારણ કે છેલ્લા 6 મહિનાથી આ કોલ સેન્ટર છે જે ચાલતું હતું અને મુખ્ય વાત કે નવરંગપુરા વિસ્તારની અંદર ચાલતું હોવા છતાં નવરંગપુરા પોલીસની આંખ હેઠળ આ આંખની નજર ચૂકવીને જે પ્રમાણે 6 મહિનાથી આ કોલ સેન્ટર ચાલતું હતું, એટલે ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો ઊભા થાય છે કે કોલ સેન્ટરને લઈને સ્થાનિક પોલીસ કેમ અજાણ હતી અને સાથે જ તે કોલ સેન્ટર વિદેશમાં દવા મોકલવાના નામે લોકો સાથે છેતરપિંડી કરતું. 6 મહિના બાદ પોલીસે જે 24 લોકોની ધરપકડ કરી છે, એટલે સવાલો ઘણા બધા ઊભા થાય છે કે જે અહીંયા મુખ્ય અભિષેક પાઠક કરીને જે છે એ યુવાનોને નોકરી પોતે રાખતો, અલગ અલગ પોસ્ટ રાખતો, જેમાં મેનેજર, ટીમ લીડર આવી રીતે પોસ્ટ અંદર રાખતો અને પોતે નોકરી ઉપર તે રાખતો ને પગાર પણ આપતો. એટલે ચોક્કસથી એ પોતે વિદેશમાં કોલ કરાવીને એવી રીતની વાત કરતા કે તે પોતે એક મેડિસિન આપે છે અને તે મેડિસિન તે લોકો લેવા માટે અમુક પ્રકારના પૈસા છે તે લેતા હતા અને તેના જ કારણે પૈસા જ્યારે ટ્રાન્સફર થતા ત્યારબાદ આ પેકેજ છે તે મોકલી આપવામાં ન આવતું. આવી રીતે છેતરપિંડી છે તે આ કોલ સેન્ટરમાં ચાલતી હતી. પરંતુ સવાલ ફરી એકવાર એક જ છે કે પોલીસની રહેમ નજર હેઠળ આ કોલ સેન્ટર ચાલી રહ્યું હતું કે કેમ, તેની ચર્ચા છે તે પણ અત્યારે લોકોમાં ચાલી રહી છે. કારણ કે છેલ્લા 6 મહિનાથી જો વિસ્તારમાં આવી રીતનું કોલ સેન્ટર ચાલતું હોય તો 6 મહિના સુધી પોલીસની નજર કેમ ના પડી તે સવાલ છે તે હજી સુધી લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. અને સાથે જ તે સ્થાનિક પોલીસ આ બાબતે અજાણ હતી કે કેમ, એટલે સમગ્ર બાબત અત્યારે હાલમાં નવરંગપુરા પોલીસ સ્ટેશન દ્વારા કામગીરી કરવામાં આવી છે, પરંતુ તો પણ હજી ઘણા બધા સવાલ છે તે પોલીસ સામે ઊભા છે.
બિલકુલ બિલકુલ મીર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.